કાઠિયાવાડના ફેમસ ભજીયા, જે વ્હાઈટ ભજીયા બને છે, મેથીના ગોટા, એ ભજીયા આપણે બનાવવાના છે. એકદમ જાળીદાર પોચા રૂ જેવા બને છે. તો આ રેસીપી તમે જોતા રહેજો. અને એકદમ એમાં 4-5 મસાલા નાખ્યા છે અને કેટલું વજન આવે, કેટલો લોટ આવે, કેટલી મેથી આવે, કેટલા સોડા આવે, કેટલું નમક આવે, કેટલું પાણી આવે, બધું આપણે બતાવવાના છે કમ્પ્લીટ. નમસ્તે મિત્રો, તો આપણે એકદમ કાઠિયાવાડી પોચા રૂ જેવા ભજીયા બનાવવાના છે. 500 ગ્રામમાં કેટલું બેસણ આવે, કેટલા સોડા આવે, કેટલું પાણી આવે, કેટલા મેથી, લીલા ધાણા, બધું તમને જોખીને કમ્પ્લીટ મસાલેદાર આપણે અંદર મરી મસાલા બધું નાખીને કમ્પ્લીટ ભજીયા બનાવીએ છીએ. એની રેસીપી તમને આપું છું. તો આ સરસ લીલી મેથી છે, ધોઈ નાખીએ સારા પાણીએ, અને આપણે એટલા ધાણા નાખવાના છે અને આ એટલા મરચાં નાખવાના છે. આ બધા શાકભાજીને આપણે ધોઈ નાખીએ છીએ. ચોમાસાની સિઝન ચાલે છે તો ધાણા મેથીમાં રેતીનો ભાગ હોય તો ધાણા મેથીને ફરજિયાત ધોવાના. એકદમ ફ્રેશ મેથી લેવાની, તાજે તાજી, તો જ ભજીયા મેથીના સારા બનશે. આપણે આના પાંદડાનો ને એટલા ડંઠલ સુધી જ ઉપયોગ કરશું. મેથીને આપણે બે પાણીએ સારી એવી ધોઈ લીધી છે. મરચાંને પણ આપણે ધોઈ નાખ્યા છે. મરચાં ધોવાઈ ગયા છે. ધાણાને ધોઈ નાખીએ છીએ એવી રીતે. ધાણામાં પણ ધૂળનો ભાગ હોય, ધાણા પણ આપણે સરસ ધોઈ નાખીએ છીએ. અને હવે આપણે ધાણા મેથીનું કટિંગ કરી નાખીએ. કટિંગ કેવી રીતે કટિંગ કરી નાખીએ? જો આવી રીતે ધાણા મેથીનું દુકાનવાળા હોય કે કોઈ ભજીયાનું ઓર્ડર કરતા હોય, એ આવી રીતે ડંઠલ હોતું જ ધાણા મેથીનું કટિંગ કરી નાખે અને આનેથી જ ભજીયાનો સરસ સ્વાદ આવે. તો આપણે આવી રીતના મેથી કટિંગ કરી નાખી છે. મિત્રો, તમે મેથીના ભજીયા બનાવતા હોય તો લીલા ધાણા થોડાક નાખવાના, એનાથી મેથીના ભજીયાનો સરસ સ્વાદ આવશે અને થોડી કડવાટ ઓછી થઈ જશે, ધાણાની અલગ સુગંધ આવશે મસ્ત. અને હવે આપણે લીલા મરચાંની ઝીણી ઝીણી કટકી કરી નાખીએ. તો આવી રીતે દુકાનવાળા અને લગ્ન પ્રસંગમાં જે મેથીના ભજીયા બને એમાં આવી રીતના મરચાંની ઝીણી ઝીણી કટકી નાખે એટલે મેથીના ભજીયાનો સરસ સ્વાદ આવે. તો આપણે આ 2-3 મરચાંની કટકી કરી નાખીએ છીએ. આ 500 ગ્રામમાં આપણે નાખશું. તો એક મેં બાઉલ લીધું છે, એમાં આપણે બેસણ 500 ગ્રામ લઈ લઈએ ઝીણું, એનાથી બેસણથી જ મેથીના ભજીયા સારા બનશે. તો સારી ક્વોલિટીનું ઝીણું બેસન લઈ લેવાનું 500 ગ્રામ. તો 500 ગ્રામ બેસન લઈ લીધું છે. તો આપણે 500 ગ્રામ લોટ લીધો છે ને, હવે આપણે એમાં નમક 1 કિલો લોટ હોય ને તો 35 ગ્રામ આવે છે, તો આપણે 500 ગ્રામ લોટ છે તો આમાં આપણે 17.5 ગ્રામ નાખી દઈએ નમક. બરોબર.
ચમચ ભરીને આપણે પહેલાં 2 ચમચ નાખવાનું. 2 ચમચ નાખ્યું છે આપણે, 16 ગ્રામ થઈ ગયું છે. એટલે એટલું નમક 500 ગ્રામમાં હાલે. આ ચમચ લઈ લેવાની, આમાં 5-7 ગ્રામ આવે છે. પછી આ રીતે ભજીયાનું ખીરું બેટર સાખી લેવાનું. હવે આપણે આ સોડા લઈએ છીએ, ઝીરો કરી દઈએ છીએ પહેલાં. તો આપણા ભજીયાના સોડા છે, ખાને કા સોડા. તો આ ખમણમાં અને ભજીયામાં બધામાં હાલે. આ 5 ગ્રામ નાખવાના. તો આપણે આ ઝીરો કર્યો છે, હવે આ નાખી દઈએ છીએ. તો 4 ગ્રામ થઈ ગયા છે. આપણે 1 ચમચથી ઓછા લેવાના, એટલા નાખવાના 500 ગ્રામ લોટમાં. અને કિલો એક હોય તો 1 ચમચ ઉપર સેજ વધારે લેવાનું, એટલે આમાં વજન વધારે હોય સોડામાં, એટલે તમારે 1 ચમચમાં આ 8-10 ગ્રામ થઈ જાય. હવે આપણે આ 500 ગ્રામ લોટ છે, તો એમાં આપણે આ મેથીનું કટિંગ અને ધાણાનું કટિંગ, મરચાંનું કટિંગ આપણે 200 ગ્રામ જેવું નાખવાનું. 40% આવવું જોઈએ મેથી ધાણાનું કટિંગ, એકદમ લીલમણી ભજીયા બનશે. તો આપણે આ મેથી અને ધાણાનું કટિંગ નાખી દઈએ. હવે આ લીલા મરચાંની કટકી તમે જે તીખું ખાતા હોય એ પ્રમાણે નાખી દેવાનું. મિત્રો, આપણે આ મરિયા છે એનો 2 ફાડા કરીને નાખશું. આનાથી આ ચોમાસાની ઋતુમાં ભજીયા સરસ બને છે. તો આપણે આજે મસાલેદાર ભજીયા બનાવવાના છે, એટલી વસ્તુ નાખવાની છે. જો આ ધાણા છે, તલ છે, વરિયાળી છે, અજમા છે અને આ મરિયા છે. તો આ બધી નાખીને આપણે સરસ મેથીના ભજીયા બનાવશું. આ ચોમાસાની સ્પેશિયલ રેસીપી છે, મારા દાદીને ફાવતા અમે બનાવતા ને એની ચટણી બનાવી છે અને એના ભજીયા બનાવ્યા છે આપણે. તો આવી રીતે આ ફાડિયાના 2 ફાડિયા કરીને મરી કરી નાખ્યા, આ નાખી દઈએ છે. આવી રીતે આપણે એટલા ધાણાને કૂટળી નાખીએ છીએ, એના પણ થોડો ભૂકો કરી નાખીએ. આખા પાખો હોય તો તમે નાખી શકો, હાવ પાવડર નહીં નાખવાનો, આવી રીતે આખા પાખા નાખવાનું.
ફ્રેશ તમે કૂટડીને બનાવો ને તો આનો સુગંધ એકદમ કમ્પ્લીટ આવે. તો આવી રીતના ધાણાને નાખી દેવાના. એ જ રીતે આપણે આ વરિયાળીને પણ આખા પાખી કૂટડી નાખશું. અમારે વર્ષો જૂના ગીરમાં ભરતા, ગીરમાં જે અમે ભજીયા બનાવતા એની રેસીપી તમને શેર કરું છું. આ ભજીયા મારા દાદીને ભાવતા ભજીયા બનાવીએ છીએ આપણે. વરિયાળી નાખી દઈએ. તો આ ચપટી એક અજવાઈન નાખીએ છીએ. આને આ મસળી નાખવાનો, આનાથી શેણાનો લોટ પચી જાય અને ભજીયાનો સ્વાદ સારો આવે. એટલે સફેદ તલ નાખી દઈએ છીએ. તો આ લોટમાં બધું મટીરિયલ નાખી દીધું છે બેસણમાં. હવે આ કોરે કોરું પહેલાં મસળી નાખવાનું, મિક્સ કરી દેવાનું. બધું મિક્સ થઈ જાય પછી આપણે પાણી નાખીને બેટર બનાવી દેવું. તો પહેલાં જે બધું મટીરિયલ નાખ્યું છે, મેથી, ધાણા, અંદર મસાલા, સોડા, મીઠું, એ કોરા બેસણમાં તમે મિક્સ કરી દો તો સરસ બંધાઈ જાય. અને હવે આમાં આપણે 250થી 300 ગ્રામ પાણી આવશે 500 ગ્રામ બેસણમાં, જે હું તમને જોખીને બતાવી કેટલું પાણી આવે છે. તો આપણે પાણી નાખીએ છીએ ગ્લાસમાં ભરીને, અડધો ગ્લાસ નાખ્યો છે પહેલાં, હજી થોડુંક નાખીએ છીએ. મિત્રો, આ વજનમાં 200 ગ્રામ આપણે પાણી નાખ્યું છે. હવે જોઈ લઈએ બેટર બાંધીને, જરૂર પડે છે એવું લાગે છે તો થોડુંક પાણી નાખશું, પણ બેટર કડક રાખવાનું, હાવ પતલું નહીં કરી દેવાનું. તો આમાં આપણે અડધા ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે, તો અંદાજે એ પાણી 100 ગ્રામ જેવું થાય, એટલે 300 ગ્રામ જેવું પાણી નાખ્યું છે. અને એટલું કડક આપણે બેટર રાખવાનું. જો આ કોરું કોરું સરસ ભજીયાનું બેટર બંધાઈ ગયું છે. તો આવી રીતના મેથીના ભજીયાનું બેટર બાંધી દેવાનું અને 500 ગ્રામ લોટમાં 300 ગ્રામ જેવું પાણી આવે છે. હવે આપણું કમ્પ્લીટ બેટર બંધાઈ ગયું છે, કંઈ કરવાની જરૂર નહીં. હવે ભજીયા પૂરવા માંડીએ આપણે. પછી એક પછી એક આપણે ભજીયા પૂરીએ છીએ. આવી રીતના બેટર રાખવાનું, સહેજ કડક રાખવાનું, હાવ લૂઝ નહીં રાખવાનું. અને તેલ આપણે ભજીયા પૂરીએ ત્યારે થોડુંક સ્લો રાખવાનું.
જો આપણે એક પછી એક ભજીયા પૂરતા જાય છે. આજે હું દુકાનમાં બનાવતો અને અમારે ઓર્ડરમાં કેટરસમાં ભજીયામાં ગમે ત્યાં જાય તો આવી રીતના જ ભજીયા બનાવીએ છીએ. સારી ક્વોલિટીનું બેસન લેવાનું, જે લોટ બાંધવાની સ્ટ્રીક કીધી એ રીતના લોટ બાંધવાનો અને એકદમ વ્હાઈટ કાઠિયાવાડી ભજીયા બને છે. તો આવી રીતના તમે ભજીયા બનાવવાની ટ્રાય કરજો અને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણે હજી ઘણી જાતના ગાંઠિયા, ભજીયા, ગાંઠિયાની ચટણી, ભજીયાની ચટણી બધી નવા નવા વિડીયો આવવાના જ છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને જો આ એકદમ વ્હાઈટ ભજીયા થયા છે, 3 મિનિટ પકાવવા દીધા છે આપણે, હજી 3-4 મિનિટમાં પાકી જશે. જ રહેવા દેવાના. 2 મિનિટ આવી રીતના પાકશે એટલે સરસ પાકી જશે. તો સારી ક્વોલિટીનું બેસન લઈ અને આવી રીતના બેસનને બાંધી અને તમે પણ ભજીયા બનાવજો કાઠિયાવાડી, સરસ બનશે આવા એકદમ વ્હાઈટ ભજીયા, પોસા રૂ જેવા. અને તમે પણ ચોમાસાની ઋતુમાં ખાજો. તો ભજીયા પાકે એના 3-4 મિનિટ થઈ ગઈ છે અને સરસ ભજીયા પાકી ગયા છે. હવે આપણે આને કાઢી લઈએ છીએ. એકદમ વ્હાઈટ કાઠિયાવાડી ભજીયા બની ગયા છે. તો ભજીયા કાઢતા હોય તેલ નીસરી દેવાનું. 1 મિનિટ તેલ નીસરી જાય, વગર તેલના ભજીયા બન્યા છે. જો તેલનો ભાગ સહેજ પણ નથી. અને આપણે જે બેટર બનાવ્યું હતું ને એવી કન્ડિશનનું બેટર રાખો ને તો આમાં સહેજ પણ તેલ ના આવે અને સરસ ભજીયા બની જાય. તો તેલ વગરના ભજીયા ખાવાની ખૂબ મજા આવે, એકદમ પોચા રૂ જેવા છે. વિડીયોના એન્ડમાં હું તમને તોડીને ચટણી સાથે બતાવી કેવા સરસ બન્યા છે. ત્યાં સુધીમાં આપણે હજી બીજો ઘાણ પૂરી દઈએ એટલે આપણે 500 ગ્રામ ભજીયાના 700થી 800 ગ્રામ ભજીયા બનશે 500 ગ્રામ લોટમાં. આવી રીતના બેટર રાખવાનું, સહેજ કડક રાખવાનું, હાવ લૂઝ નહીં રાખવાનું. તેલ આપણે ભજીયા પૂરીએ ત્યારે થોડુંક સ્લો રાખવાનું, તેલ ફાસ્ટ ન હોવું જોઈએ. ધવાડા નીકળે એટલું બધી તેલ ફાસ્ટ હોય તો તમારા ભજીયા સારા નહીં બને અને બળી જશે. આવી રીતના તેલ રાખવાનું, મીડિયમ તેલ રાખવાનું, બહુ ફાસ્ટ નહીં રાખવાનું. ભજીયા ધીમે ધીમે ફૂલવા જોઈએ અને આવી રીતના બબલ થવા જોઈએ. બબલ થતા બંધ થઈ જાય એટલે આપણા ભજીયા પાકી જાય. ભજીયા પૂરાઈ જાય પછી થોડોક ગેસ ફાસ્ટ કરી દેવાનો. જો આપણા બબલ હવે ધીમે ધીમે ઓછા થવા માંડી ગયા, બબલ થતા ઓછા થઈ જાય ને એટલે ભજીયા 3-4 મિનિટમાં પાકી જાય. તો આપણો બીજો ઘાણ પણ હવે પાકવા આવ્યો છે, આપણે એને કાઢી લઈએ, ભગવાનને પ્રસાદ ધરી દઈએ.
3-4 મિનિટ થઈ ગઈ છે, પાકી ગયા છે. હવે મરચાં નાખી તો આ મેથીના ભજીયા હારે લીલા મરચાં તીખા ખાવાની બહુ મજા આવે, એટલે મારે તો લીલા મરચાં જોઈએ જ. તમે પણ ન ખાધા હોય તો લીલા મરચાં ટ્રાય કરજો, સરસ લાગે છે. તો આ લીલા મરચાં હારે મેથીના ભજીયા આ કન્ડિશનમાં ખાવાની મજા આવે. આપણે આની હારે બે ચટણી બનાવી છે, એ ચટણીના વીડિયો છે ને હું તમને અલગથી એક ભજીયા સાથેની ભજીયાની ચટણીનો વીડિયો આવશે. આપણે સરસ ચટણી બનાવી છે. અને જો આ મેથીના ભજીયા આપણે તૈયાર થઈ ગયા છે. તો આ મેથીના ભજીયાનો વીડિયો તમને કેવો લાગ્યો એ કહેજો. જો આ ભજીયા આપણે તોડીને બતાવ્યા છે, અંદર એકદમ ખમણ જેવી જારી પડી ગઈ છે, જોરદાર જારી છે, ક્યાંય ગાંઠા બાઠા નહીં, કમ્પ્લેટ મેથીના ભજીયા બન્યા છે. અને જો આપણે ભજીયા સાથે ભજીયાની ચટણી બનાવી છે એનો વીડિયો આવશે, અને ખજૂર આંબલીની ચટણી છે એનો પણ વીડિયો આવશે. તો આ વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. બાપા સીતારામ, જય માતાજી.